નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી. અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા વિસામો શરૂ કરવામાં આવ્યો છે. મોડાસા ખાતે વિસામામાં ચા, નાસ્તા, મેડિકલની સુવિધા તથા સેલ્ફી પોઈન્ટ મૂકવામાં આવ્યા. વિસામો શરૂ કરતા સમયે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જય જયકાર સાથે વિસામો શરૂ કરી સેવાનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા વિસામો શરૂ કરવામાં આવ્યો છે અને મોડાસા ખાતે અંબાજી જતા પદયાત્રીઓ માટે ચા, નાસ્તા અને મેડિકલની સુવિધાઓ અને સેલ્ફી પોઈન્ટ પણ મૂકવામાં આવ્યો છે. વિસામો શરૂ કરતા સમયે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા અને જય જય અંબે, જય જયકાર સાથે વિસામો શરૂ કરી સેવાનું કાર્ય કરવામાં આવ્યું છે.
ભારતીય જનતા પાર્ટી અરવલ્લી જિલ્લા દ્વારા અંબાજી જતા પદયાત્રીઓ માટે વિસામાનું આયોજન અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે કરવામાં આવ્યું છે. તેમાં નાસ્તો, ચા, મેડિકલની સુવિધા, સેલ્ફી પોઈન્ટ તેમજ રિચાર્જ કરવા માટે અને આરામ કરવા યાત્રિકોને સુવિધા રાખવામાં આવેલી છે. હું મા જગદંબાને પ્રાર્થના કરું કે પદયાત્રીઓને તમામની મનોકામના માતાજી પૂરી કરે અને માતાજીને એવી પ્રાર્થના કરીએ કે આપણા બધા પર પણ માતાજીની અવિરત કૃપા વર્ષા કરે અને અમે પણ આ પ્રજાની અને જનતાની સેવા કરી શકીએ એવી માતાજીને પ્રાર્થના કરીએ.